હેલો વિદ્યાર્થી મિત્રો, હું અડાણિયા જયદેવ આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું જે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મિત્રો તમારી માટે છે એક સરસ મજાની આપણે સિરીઝ ચાલુ કરી છે અથવા તો સેશનની શરૂઆત કરી છે મેથ્સ અને રિઝનિંગ. આ ઉપરાંત જીકે જીએસના પણ છે તમને સેશન જોવા મળશે, લેક્ચર જોવા મળશે અને સાથે કરંટ અફેરના લેક્ચરની પણ છે એ શરૂઆત થવાની છે. તો આ તમામ વિદ્યાર્થી મિત્રો કે જે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે, ક્લાસ 3 લેવલની છે એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે, Police, CCE, Forest છે અથવા તો તલાટી અથવા તો ક્લાર્ક, આ તમામ ભરતી છે તેની માટે જે આપણા સેશન છે ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો છે મિત્રો આપણા પ્લેટફોર્મ સાથે જોડાયા નથી, જોડાઈ જજો અને જે પણ મિત્રો જોડાયેલા છે એ તમારા ફ્રેન્ડ સર્કલમાં છે એ શેર કરી દેજો મિત્રો, જેથી કરીને તમામ વિદ્યાર્થી મિત્રો છે એ જોડાઈ જાય. તો હવે રેગ્યુલર છે આપણા લેક્ચર છે તમને છે એ અપલોડ થતા જોવા મળશે. તો આજે આપણે number System એટલે કે સંખ્યા પદ્ધતિ છે તેનો એક નાનકડો એવો સેશન રાખેલો છે, જે આપણે બે વિભાગમાં છે, બે પાર્ટમાં છે એ અપલોડ કરીશું. 10થી 15 મિનિટનો છે આપણો સેશન રહેવાનો છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રોને સંખ્યા પદ્ધતિમાં કન્ફ્યુઝન થાય છે, પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, પૂર્ણ કોને કહેવાય, પૂર્ણાંક કોને કહેવાય, વ્યસ્ત કોને કહેવાય, વિરોધી કોને કહેવાય, અવિભાજ્ય કોને કહેવાય, વિભાજ્ય કોને કહેવાય, તો આ તમામ સંખ્યાઓનો નિચોડ છે તમને આ સેશનમાં છે મળી જવાનો છે. જો તમને કન્ફ્યુઝન થતું હોય તો જોઈ લેજો, તમારું તમામ કન્ફ્યુઝન છે એ સેશન બાદ છે એ પૂરું થઈ જશે. ચાલો મિત્રો આપણે સેશનની શરૂઆત કરીએ. તો સાહેબ સંખ્યાઓ, તો આજે આપણે કઈ કઈ સંખ્યાઓ છે તેનો અભ્યાસ કરીશું. સંખ્યા, તો આમાં આપણે છે મિત્રો પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા, ત્યારબાદ જોઈએ સાહેબ તો વિભાજ્ય સંખ્યા, અહીંથી અવિભાજ્ય સંખ્યા, ત્યારબાદ જોઈએ તો વ્યસ્ત સંખ્યા, વિરોધી સંખ્યા. તો જેટલી બી સંખ્યાઓ છે એ આવે છે આ પ્રકારની તમામ સંખ્યાઓનો મિત્રો છે એ અભ્યાસ કરવાનો છે.
આપણે શરૂઆત કરીએ પ્રાકૃતિક સંખ્યાથી, કે જેમાં અઢળક વિદ્યાર્થી મિત્રોને છે એ કન્ફ્યુઝન થતું હોય છે. તમને મિત્રો આ સરસ મજાની પીપીટી છે આપણા Telegram ચેનલમાં મળી જવાની છે, Jaydev vision studiesમાં, તો જોઈ લેજો, તેમાં છે તમને મળી જશે. કોઈ પણ વિદ્યાર્થી નોટ કાંઈ એવું છે એ કંઈ બનાવવાની જરૂર નથી. અહીંયા તમારું પૂરેપૂરું ફોકસ આપો, ત્યારબાદ છે તમે છે ફરીવાર છે નોટ્સ બનાવી શકો છો. સૌ પ્રથમ છે આપણે પ્રાકૃતિક સંખ્યાઓ. જે મિત્રોને છે એ અઢળક વિદ્યાર્થીના મિત્રોને આમ તો પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓમાં છે કન્ફ્યુઝન થતું જોવા મળે છે અવારનવાર. તેમનું કન્ફ્યુઝન મિત્રો આ સેશન બાદ છે એ પૂરું થઈ જશે, કોઈ પણ ડાઉટ નહીં રહે તમને. તો પહેલાં તો આ ત્રણ યાદ રાખવીને એ અઘરું પડે, કેમ કે પ્રાકૃતિકનું પૂર્ણ થઈ જાય, પૂર્ણનું પૂર્ણાંક થઈ જાય અને પૂર્ણાંકનું છે એ પૂર્ણ થઈ જતું હોય છે. શું યાદ રાખવાનું તમારે? સિમ્પલ છે. તમે જો કે ચાર અક્ષર મળીને છે મિત્રો પ્રાકૃતિક છે એ સંખ્યા બને છે. અહીંયા તમે જો તો બે, તો તમારે આ બંને છે સાથે યાદ રાખવાના છે. જે મિત્રોના સંખ્યા યાદ ન રહેતી હોય, પૂર્ણ પૂર્ણ કન્ફ્યુઝન થતું હોય, તો પ્રાકૃતિક અને પૂર્ણ તમારે બંને સાથે રાખવાની છે. અને અહીંયા છે ત્રણ અક્ષરો મળીને છે પૂર્ણાંક બને છે, આને તમારે અલગ રાખવાની છે. અને તમને જો તમને યાદ રહી જતું હોય તો એ વાત અલગ છે, બાકી જે મિત્રો છે યાદ ના રહેતું હોય, કન્ફ્યુઝન થતું હોય તેવા વિદ્યાર્થી માટે છે કે તમે આ રીતે છે યાદ રાખી શકો છો. ચાલો અહીંયા સુધી ક્લિયર? ના યાદ રહેતું હોય તો આ રીતે મિત્રો તમે યાદ રાખી શકો છો. હવે વાત કરીએ કે જે પ્રાકૃતિક સંખ્યાઓ છે કોને કહેવાય, તો મિત્રો એકથી લઈને અનંત સુધી, કે જેનો કોઈ અંત નથી, અનલિમિટેડ. તમે જ્યારે બી જે તમારી ફેમિલી સાથે અથવા તો મનગમતા પાત્ર સાથે છે બહાર જમવા જતા હશો, તો ત્યાં તો આપણે ગુજરાત તો ફિક્સ હોય છે, ગુજરાતી થાળી એક તો ફિક્સ થાળી હોય અને એક અનલિમિટેડ થાળી હોય. ગમે ત્યાં તમે જાઓ તો આ મેનુ છે ફિક્સ હોય. તો આનું કામ છે પ્રાકૃતિક સંખ્યાનું કેવું છે? અનલિમિટેડ થાળી જેવું છે, અનંત. એટલે કે એકથી લઈને અનંત સંખ્યાઓ કે જેનો કોઈ પણ છે અંત નથી, તે તમામ સંખ્યાઓ છે તેનો સમાવેશ છે પ્રાકૃતિક સંખ્યાઓમાં થાય છે. અને આ પ્રાકૃતિક સંખ્યાઓ છે મિત્રો તેને એન વડે દર્શાવવામાં આવે છે, એન વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ જો સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા તમને પૂછાય તો કઈ આવે? અનંત. અને સૌથી નાની પૂછાય કઈ આવે સાહેબ? સૌથી નાની એક. બસ આટલું યાદ રાખવાનું છે તમારે, આટલું છે તમને ખબર હોવી જોઈએ, કેમ કે અવારનવાર એક્ઝામમાં છે આમાંથી છે એ જોવા મળે. હવે તો એક્ઝામ પેટર્ન છે થોડુંક મતલબ લેવલ છે અપ થતું જાય છે, એટલે આવું તો તમને ના પૂછે, પરંતુ સ્ટેટમેન્ટમાં છે એ પૂછી શકે, તો યાદ રાખી લેજો. ચલો અહીંયા પ્રાકૃતિક સંખ્યા છે તમામ વિદ્યાર્થી મિત્રોને ક્લિયર. હવે જોઈએ પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યામાં તમારે મિત્રો સિમ્પલ યાદ રાખવાનું છે. પ્રાકૃતિક સંખ્યા તમે આગળ જોઈ તો પ્રાકૃતિક સંખ્યાની આગળ તમારે 0 લગાડવાનો છે, એટલે કે શૂન્ય લગાડવાનો છે, એ થઈ ગઈ તમારી પૂર્ણ સંખ્યા. એટલે સાહેબ જો તમે જોયું પ્રાકૃતિક સંખ્યા સાહેબ કઈ 1, 2, 3 આવી રીતે છે, અનલિમિટેડ, અંત સુધી, બરાબર, અનંત, કે જેનો કોઈ અંત નથી. તો આની આગળ તમારે એકની આગળ 0 લગાડી દો એટલે આ થઈ ગઈ તમારી સાહેબ પૂર્ણ સંખ્યા. લો પતી ગયું, બસ આટલું જ તે સાહેબ, બીજું કંઈ નહીં. હા બસ બરાબર આટલું જ તે, બીજું કંઈ પણ નહીં. થઈ ગયું ને તમારું કન્ફ્યુઝન દૂર થઈ ગયું ને? હા, તો બસ આગળ હજી સેશન જોવો, તમારું બધું કન્ફ્યુઝન દૂર થઈ જશે. તો 0. હવે તમને પૂછાય કે મોટી પૂર્ણ સંખ્યા કઈ, તો શું આવે? ફરીવાર છે અનંત, એનો કોઈ અંત જ નથી. અને નાની તમને પૂછાય તો સાહેબ કઈ આવે? 0 આવે. અહીંયા ખાસ યાદ રાખી લેજો, પૂર્ણ સંખ્યામાં છે નાની પૂછાય તો 0 આવે અને પ્રાકૃતિકમાં પૂછાય તો 1 આવે. અને આ સંખ્યા છે તેને ડબલ્યુ વડે છે દર્શાવવામાં આવે છે. ચાલો આ બંને પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યા તમામ વિદ્યાર્થી મિત્રોને ક્લિયર. હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? તો તમારે છે એ પહેલાં તો છે પૂર્ણ સંખ્યા મૂકી દેવાની છે, અહીંયા 0, 1 પૂર્ણાંક સંખ્યાઓ છે, સોરી પૂર્ણ સંખ્યાઓ તમારે અહીંયા મૂકી દેવાની છે. પૂર્ણ સંખ્યા છે એ તમામ છે એ પૂર્ણાંકમાં આવે, એટલું એક યાદ રાખી લેવાનું છે. પૂર્ણ સંખ્યાઓ આપણે અહીંયા જોઈ, પૂર્ણ સંખ્યાઓ તમામ છે એ આમાં આવે. તો તમારે આગળ આ સાઈડમાં છે એ માઇનસમાં મૂકી દેવાની છે, બીજું કંઈ કરવાનું નથી. જે સંખ્યા છે એ ધનમાં છે એને ઋણમાં મૂકી દેવાની છે, બસ એ છે તમામ સંખ્યાઓ છે એ પૂર્ણાંક થઈ ગઈ, બીજું કંઈ પણ છે નહીં આમાં. ક્લિયર? જો ના સમજાવ્યું તો ફરીવાર જોઈ લો. આપણે જે પૂર્ણ સંખ્યાઓ, આ તમામ પૂર્ણ સંખ્યાઓ છે તેને આપણે ઋણમાં કન્વર્ટ કરી નાખીએ એટલે એ શું થઈ ગયું? પૂર્ણાંક સંખ્યાઓ, બસ બીજું કંઈ પણ નહીં. આ સંખ્યાઓ છે તેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે મિત્રો, ઝેડ વડે છે એ દર્શાવવામાં આવે છે. બીજું કે સૌથી મોટી તમને પૂછાય તો સૌથી મોટી કઈ આવે? અનંત. અને સૌથી નાની પૂછાય તો સૌથી નાની આમાં કઈ આવશે? 0 આવશે. હવે જુઓ, હવે તમને જે ઘણી ખરી વાર ક્વેશ્ચન જોવા મળશે કે સૌથી મોટી ધન પૂર્ણાંક સંખ્યા કઈ? તો સૌથી મોટી અહીંયા તમે ધન પૂર્ણાંક સંખ્યા જુઓ તો કઈ સાહેબ? 1 આવે, યાદ રાખી લેજો મિત્રો. અને સૌથી મોટી ઋણ પૂર્ણાંક પૂછાય તો કઈ આવે? -1 આવે. તો એક યાદ રાખી લેજો. ચલો આ ત્રણેય છે એ કન્ફ્યુઝન તમારું દૂર થઈ ગયું, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓ. સાહેબ પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો 1થી લઈને અનંત સુધીની, જેનો કોઈ અંત નથી. બીજું કે પૂર્ણ સંખ્યા કઈ? તો સાહેબ પ્રાકૃતિક સંખ્યાની આગળ 0 લગાડી દો એટલે એ થઈ ગઈ તમારી પૂર્ણ સંખ્યા. ત્યારબાદ સાહેબ પૂર્ણાંક સંખ્યા કઈ? તો સાહેબ પૂર્ણ સંખ્યા છે તેને છે એ એઝ it is છે તમે ઋણ સંખ્યામાં છે કન્વર્ટ કરો એટલે તમામ શું થઈ ગયું સાહેબ?
પૂર્ણાંક સંખ્યાઓ થઈ ગઈ. પ્રાકૃતિક સંખ્યાઓ છે તેને એન વડે દર્શાવવામાં આવે છે અને પૂર્ણને ઝેડ વડે અને પૂર્ણને છે એ ડબલ્યુ વડે અને પૂર્ણાંકને છે ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ચલો, આટલું કન્ફ્યુઝન પૂરું તમારું, ખબર પડી ગઈ. જો મજા પડી ગઈ હોય તો મિત્રો લાઈક અને છે એ ચેનલને છે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દો ફટાફટ. ચાલો, એટલે આપણે આગળ વધીએ. હવે મિત્રો આગળ આપણે જોઈએ સમય સંખ્યા અને અસમય સંખ્યા. સમય સંખ્યા અને અસમય સંખ્યા. આમાં છે એ મોટા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રોને છે કન્ફ્યુઝન થાય છે. તો સમય સંખ્યા કોને કહેવાય? સિમ્પલ યાદ રાખવાનું, જે પણ સંખ્યાને તમે મિત્રો પી બાય ક્યુ ફોર્મેટમાં લખી શકો ને, પી બાય ક્યુ ફોર્મેટમાં લખી શકો ને, તેને સમય સંખ્યા કહેવાય. સાહેબ પી બાય ક્યુ ફોર્મેટ એટલે શું? કંઈ નહીં મિત્રો, પી બાય ક્યુ ફોર્મેટ એટલે અપૂર્ણાંકમાં તમે લખી શકો. માની લો કે અહીંયા તમને 1ના છેદમાં 8 આપે, 1ના છેદમાં 10 આપે. હા, આ રીતે તમને કોઈ પણ સંખ્યા જોવા મળે કે તમામ સંખ્યાઓ છે તેને શું કહેવાય? તેને કહેવાય સમય સંખ્યા. હવે આ સંખ્યાઓમાં છે કઈ કઈ, આ સમય સંખ્યામાં છે કઈ કઈ સંખ્યાઓ આવે? એક તો તમે માની લો કે તમે આગળ જોયું પૂર્ણાંક સંખ્યા જોઈ તમે કે જે ઋણ અને ધન બંને પણ હતી, અથવા તમે તમામ પૂર્ણ સંખ્યા છે, તમામ પૂર્ણાંક સંખ્યાઓ છે તમે તેને સમય સંખ્યાઓ કહી શકો. કઈ રીતે સાહેબ? જુઓ તમે અહીંયા 0 લ્યો, 0 1 2 3 4, આ બાજુ -1 -2 -3. જુઓ આ રીતે છે કે આપણે પૂર્ણાંક સંખ્યા આગળ જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓ છે, તમામ પૂર્ણાંક સંખ્યાઓ તમે સમય સંખ્યા કહી શકો. હવે તમે જુઓ તો સાહેબ આ પૂર્ણાંક સંખ્યાઓ છે, હવે તમે કીધું એને પી બાય ક્યુ ફોર્મેટમાં લખો તો એ સમય સંખ્યા થઈ. આ ક્યાં પી બાય ક્યુ, આના છેદમાં તો કંઈ છે નહીં. પણ મિત્રો તમે જે પ્રાથમિક શાળા અથવા તો હાઈસ્કૂલમાં જે ભણ્યા છો કે જે પણ સંખ્યા છે એના છેદમાં કંઈ પણ ન હોય તમે શું લખી શકો? 1 લખી શકો. હા, લખી શકો ને 1, મતલબ અહીંયા છે 1, અહીંયા 1, 2ની છેદમાં 1, આ રીતે તમે લખી શકો. 0ના છેદમાં 1, -1ના છેદમાં 1, -2ના છેદમાં 1, -3ના છેદમાં 1. તો આ રીતે તમે લખી શકો. તો જ્યારે બી જે તમને ક્વેશ્ચન પૂછાય કે 4 છે એ સમય સંખ્યા છે, તો તમારે શું કરવાનું? આ સાહેબ છે, કેમ કે આના છેદમાં છે 1 હોય, કોઈ પણ સંખ્યા ન હોય તો 1 હોય. તો સમજાઈ ગયું અહીંયા સુધી ક્લિયર? હજી શું સાહેબ?
તો જે બી તમને અમુક સંખ્યા છે એ વર્ગમૂળમાં આપેલી છે. માની લો કે તમને આ રીતે આપ્યું કે વર્ગમૂળમાં છે એ 16. હવે આ સંખ્યા છે સમય છે કે નહીં, સમય સંખ્યા છે કે નહીં, તમને આવું પૂછે તો તમે તો એવું ભણ્યા છો કે વર્ગમૂળમાં જે બી સંખ્યા આવે ને સાહેબ એને અસમય સંખ્યા કહેવાય. હકીકતમાં તમે આવું ભણ્યા છો, ભણ્યા કે નહીં, કે વર્ગમૂળમાં જે બી તમને સંખ્યા જોવા મળે એને અસમય સંખ્યાઓ કહેવાય. પરંતુ મિત્રો વર્ગમૂળમાં તમને જે બી સંખ્યા આપેલી હોય તો તમે એનું વર્ગમૂળ છે શોધો, એનું વર્ગમૂળ છે એ નીકળી જતું હોય. માની લો કે 14 છે તેનું વર્ગમૂળ છે નીકળો, તમે શોધો એટલે શું મળે સાહેબ? 4 મળે. આ વળી પાછી કઈ સંખ્યા થઈ? આ થઈ ગઈ ને, કેમ કે છેદમાં તમે એક મૂકી શકો એટલે આ થઈ ગઈ સમય સંખ્યા. મતલબ કહેવાનો એ છે કે તમને વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યા આપેલી હોય અને તેનું પૂર્ણ વર્ગમૂળ નીકળતું હોય, તો 16 આપી તો એનું પૂર્ણ વર્ગમૂળ છે સાહેબ 4 નીકળે, અથવા તો ઘનમૂળમાં આપેલું હોય તો પૂર્ણ ઘનમૂળ છે એ જે બી નીકળતું હોય, તો જે બી સંખ્યાનું પૂર્ણ વર્ગમૂળ કે પૂર્ણ ઘનમૂળ નીકળતું હોય તે તમે તમામ સંખ્યાઓને શું કહેવાય સાહેબ? સમય સંખ્યાઓ કહેવાય. તો માની લો કે આની જગ્યાએ તમને આ રીતે આપ્યું હોય વર્ગમૂળમાં છે એ 3, આનું સાહેબ નીકળે પૂર્ણ વર્ગમૂળ? ના નીકળે સાહેબ, નીકળે નથી જ નીકળવાનું. અહીંયા તમને છે વર્ગમૂળમાં 7 આપ્યો હોય તો નથી નીકળવાનું. તો આ તમામ છે એ અસમય સંખ્યાઓ કહેવાય. બાકી જેનું પૂર્ણ વર્ગમૂળ અથવા તો પૂર્ણ ઘનમૂળ નીકળે તે તમામને શું કહેવાય? સમય સંખ્યાઓ કહેવાય. ચાલો અહીંયા સુધી ક્લિયર તમામ વિદ્યાર્થી મિત્રોને? એટલે તમારે જે ગોખણપટ્ટી નથી કરવાની. તમને જે અત્યાર સુધી તમે એમ જ શીખ્યા છો કે સાહેબ વર્ગમૂળમાં જે બી સંખ્યા આવે એ સમય સંખ્યા, અસમય સંખ્યા, એમ નથી યાદ રાખવાનું. પૂર્ણ વર્ગમૂળ નીકળે તો સમય સંખ્યા. ચાલો ક્લિયર? એટલે કે આ તમામ સંખ્યાઓ છે એ પી બાય ક્યુ ફોર્મેટમાં લખી શકો તમે તેને, એ કહેવાય સમય સંખ્યા. હવે તમારે અહીંયા યાદ રાખવાનું છે કે ક્યુ છે ક્યારેય 0 ન આવે. તમને જે આવું કંઈક જોવા મળે તો એ છે એ સમય સંખ્યા નથી. એટલે સાહેબ માની લો કે તમને છે આ રીતે સંખ્યા આપી 5ના છેદમાં 0. હવે તમે કહો કે આ સંખ્યા છે એ સમય છે કે નહીં? તો મિત્રો આનો કહેવાનો તાત્પર્ય એ છે કે છેદમાં છે ક્યારે પણ છે પી બાય ક્યુ ફોર્મેટમાં છેદમાં ક્યારેય 0 ન આવે. જો છેદમાં 0 જોવા મળે આ છે સમય સંખ્યા નથી. ચલો ક્લિયર? છેદમાં 0 જોવા મળે મતલબ કે એ છે એ સમય સંખ્યા નથી. અહીંયા સુધી ક્લિયર? ચલો સમય સંખ્યા છે તેનો કન્સેપ્ટ છે અહીંયા પૂરો. તમામ વિદ્યાર્થી મિત્રોને છે સમજાઈ ગયું છે. હવે હમણાં તમે જોયું કે જે પણ સંખ્યાનું છે પૂર્ણ વર્ગમૂળ અથવા તો પૂર્ણ ઘનમૂળ ના નીકળે તેને શું કહેવાય? અસમય સંખ્યાઓ કહેવાય સાહેબ. તો બધી છે એ અસમય સંખ્યાઓ છે. ત્યારબાદ જોઈએ કે પોઈન્ટમાં સંખ્યા હોય તેને પણ છે તમે અસમય સંખ્યાઓ કહી શકો. બાકી આ પાઈ છે એ પણ છે એક અસમય સંખ્યા છે. બીજું તમને આ રીતે કંઈક સંખ્યા જોવા મળે એ પણ છે અસમય સંખ્યા છે. તો આ તમામ સંખ્યાઓ છે એ અસમય સંખ્યાઓ છે. અહીંયા સુધી ક્લિયર મિત્રો? હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ. તો સાહેબ વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાઓ. આ તો તમામ વિદ્યાર્થી મિત્રોને આવડતું હશે, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. તો આમાં તમારે શું યાદ રાખવાનું છે? આમાં સિમ્પલ તમારે યાદ રાખવાનું છે કે જે સંખ્યા છે, જે સંખ્યાના અવયવ બે કરતાં વધારે હોય ને તેની વિભાજ્ય સંખ્યા કહેવાય. અને જે સંખ્યાના અવયવ છે માત્ર બે જ હોય, માત્ર બે જ અવયવ હોય તેને શું કહેવાય મિત્રો? અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. તો ઘણા ખરા મિત્રો છે આ એકી બેકી સંખ્યા સમજતા હોય, એકી અથવા તો બેકી સંખ્યા, એમાં બહુ કન્ફ્યુઝન થાય. તો આ ખાસ જોઈ લેજો મિત્રો, કેમ કે વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાઓ છે એ તમામ વિદ્યાર્થી મિત્રો એમ જ યાદ રાખ્યું કે આપેલ સંખ્યા છે તમે જે બી સંખ્યા વડે ભાગો અને છે એ 0 મળે એ વિભાજ્ય સંખ્યા. પરંતુ એવું હકીકતમાં મિત્રો એવું હોતું નથી. તમે અવિભાજ્ય સંખ્યા જુઓ ને મિત્રો, માત્ર બે અવયવ. પહેલાં તો અવયવ છે કોને કહેવાય તમને ખબર હોવી જોઈએ. અવયવ એટલે શું? કે આપેલ સંખ્યાને તમે છે જે બી સંખ્યા વડે છે એ ભાગો અને જો નિશેષ ભાગી શકાય તો તેને શું કહેવાય? તેનો અવયવ કહેવાય. એટલે માત્ર બે અવયવ મળતા હોય. હવે તમે અહીંયા જુઓ જે બે આ સંખ્યા છે તેનો તમે અવયવ પાડો તો માની લો કે આને તમે છે એક તો બે એકા બે એટલે કે બે થઈ ગયા, અને એક દુ દુ, આપણે તો કાઠિયાવાડીમાં એક દુ દુ એક તીરી ત્રણ એમ કહીએ ને, તો અહીંયા છે એક દુ દુ એટલે એક, આના માત્ર બે જ અવયવ પડે. હવે તમે આની જગ્યાએ 4 લો, 4, આના કેટલા અવયવ પડે? એક તો 4 એકા 4 સાહેબ, બીજું તો એક ચોકું 4, ત્રીજું બે દુ 4, આના ત્રણ અવયવો પડે. એટલે આ છે એ અવિભાજ્ય સંખ્યા નથી. મતલબ કે જેના માત્ર બે અવયવ પડે તે છે તમામ સંખ્યાઓ કોને કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને જેના બેથી વધારે હોય તે અહીંયા જાય, બેથી વધારે અવયવો પડતા હોય અહીંયા જાય. એટલે કે 4 છે એ કઈ સંખ્યા છે? 4 છે મિત્રો વિભાજ્ય સંખ્યા છે. કઈ સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. એટલે આ રીતે તમારે યાદ રાખવાનું છે, એકી બેકીમાં યાદ નથી રાખવાનું, ખાસ યાદ રાખી લેજો. એટલે અહીંયા તમારે અવયવ પાડતા છે એ શીખી જવાનું છે. એટલે અહીંયા તમે જુઓ તો 2 3 5, 7, પછી 11. અહીંયા પાછા 9 ના આવ્યો. અમુક વિદ્યાર્થી મિત્રો પાછા અવિભાજ્ય સંખ્યામાં 9ને લઈ લે છે, કેમ કે એકી સંખ્યા છે. એવું નથી કરવાનું. 9ને તમે જુઓ ને, આ 9 લ્યો તમે, એક તો 9 પોતે, પછી 1, 3 3 9, કેમ કે આના અવયવ છે એ 3 કરતાં વધારે પડે છે, એટલે આ છે એ વિભાજ્ય સંખ્યા થાય, એટલે ખાસ યાદ રાખજો. તો આ રીતે છે તમે હવે આગળ છે એકી સંખ્યા ગણતરી કરી શકો આ રીતે 11, 13, 15. તો આ તમામ છે એ અવિભાજ્ય સંખ્યા થઈ. હવે આ બાજુ તમે આગળ વધો કે જેના અવયવ છે વધારે હોય, અને આના ડબલ તમે કરો, ડબલ તો નહીં, 4, 6, 8, પછી અહીંયા 9 આવશે, અહીંયા 12 આવશે, અહીંયા 14 આવશે. તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. તો વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાનો કન્સેપ્ટ છે અહીંયા તમને મિત્રો ક્લિયર હોવો જોઈએ, કેમ કે અહીંયા કન્ફ્યુઝન થશે, કેમ કે એકી સંખ્યા બેકી સંખ્યા, તમે એવું યાદ રાખો, એકી સંખ્યા બેકી સંખ્યા, વિભાજ્ય સંખ્યા અવિભાજ્ય સંખ્યા, એ રીતે નથી યાદ રાખવાનું. અવયવ તમારે આ રીતે યાદ રાખવાનું, એટલે તમારો જે કન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે. તમને જ્યારે બી પૂછાય કે સાહેબ આ 9 છે એ વિભાજ્ય સંખ્યા છે કે અવિભાજ્ય સંખ્યા છે, હમણાં કન્સેપ્ટ મેં તમને ક્લિયર કરાવ્યો. અવયવ પાડો એટલે ખબર પડી જશે કે વિભાજ્ય સંખ્યા છે કે અવિભાજ્ય સંખ્યા છે. ચાલો ક્લિયર મિત્રો. અહીંયા છે આપણે પાર્ટ 1 છે તેને સેશન છે આપણે અંત રાખીએ. હવે નેક્સ્ટ સેશન છે પાર્ટ 2 આવશે કે જેમાં છે આપણે સંખ્યા પદ્ધતિ છે એને સંપૂર્ણપણે છે એ અભ્યાસ છે પૂર્ણ કરીશું અને એક નવા નવા ટોપિક તરફ છે આપણે આગળ વધીશું. હજી એક છે અવારનવાર ક્વેશ્ચન જોવા મળે છે, આપણે નેક્સ્ટ સેશનમાં છે લઈ જઈશું, પરંતુ અમુક વિદ્યાર્થી છે જે તુરમખા હોય છે એને ખબર હોય છે, ના ખબર હોય તો આપણે શીખવી દઈશું કે તમને છે એક આવી રીતે ક્વેશ્ચન છે જોવા મળે કે 58 12 14 આવી સંખ્યા તમને કંઈક રકમ આપેલી છે, 5ની અંક કિંમત તમને પૂછે, 5ની અંક કિંમત કેટલી? આમાં તમને કહે કે ભાઈ આવી રીતે તમે કંઈક રકમ આપેલી અને 5ની અંક કિંમત કેટલી, આવો તમને ક્વેશ્ચન જોવા મળે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર હોય ને તમારે જે ફટાફટ છે કોમેન્ટ સેક્શનમાં છે એ આન્સર આપી દેવાનો છે, કોમેન્ટ સેક્શનમાં આન્સર કરો. બાકી આપણે છે એ નેક્સ્ટ સેશનમાં છે આ તમને શીખવી દઈશું, અભ્યાસનો સંપૂર્ણપણે છે એ કરાવી દઈશું, જેથી કરીને તમામ વિદ્યાર્થી મિત્રોનું કન્ફ્યુઝન દૂર થઈ જાય. હવે મિત્રો આ સેશનનો છે આપણે અહીંયા અંત રાખીએ, મળીએ એક નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત.